પુણા વિસ્તારમાં ભક્તિધામ મંદિર પાસેથી પસાર થતા યુવાનને 8થી 10 જેટલા પોલીસ વાળાઓ દ્વારા કાંઈ પણ કહ્યા વગર દંડાવારી કરાઈ હોવાનો આક્ષેપ કરાયો છે. સુરતના પુણા વિસ્તારમાં આવેલ ભક્તિધામ મંદિર પાસેથી પસાર થતા દેવ વિજય ટંડેલ નામના ઈસમને ત્યાં ઉભેલા પોલીસ જવાનો દ્વારા કોઈ પણ જાતનો કાંઈ પણ પૂછ્યા વગર દંડાવારી કરી દેવ વિજય ટંડેલને આંખોના ભાગ પર તથા માથાના ભાગે ઈજા પહોંચાડી લોહીલુહાણ કર્યો હતો અને ત્યારબાદ 108ને બોલાવી હતી અને છોકરાને હોસ્પિટલે ખસેડ્યો હતો. ત્યારે કોઈ પણ વાક વગર યુવાન પર હુમલો કરનારાઓ સામે પગલાં લેવાય તેવી માંગ કરાઈ છે.
મેં ઘરથી નીકળેલો ઓર્ડર માટે, કેમેરા માટે, તો જતો હતો મારે એમ ઢોલકીમાં, તો પૂના પોલીસ ચોકી પાસે મને ઊભી રાખ્યો, તો મેં ઊભી રહેવા ગયો જેમ તેમ મારા પર હુમલો કર્યો ને લાઠીથી મને બહુ માર્યા.
એ લાઠી કોઈ મારી તમને?
સર, એમ બહુ બધા જણા હતા, એટલે આ સાઈડ પણ હતા ને આ સાઈડ પણ હતા, બંને સાઈડ હતા ને.
ક્યાંથી પસાર થતા હતા?
પૂના પાટિયાથી પસાર થતો હતો, ભક્તિધામ હતું ત્યાં. ત્યાં પોલીસવાળા હતા, ત્યાં મને ઊભી રાખ્યો ને ત્યાં 10-15 પોલીસવાળા હતા, તે મારવા લાગી ગયા ને મને માથામાં દંડો માર્યો તો ઈજા થઈ છે ને હવે મારે ફરિયાદ લખાવી છે.
તમે અહીંયા કઈ રીતના પહોંચ્યા?
સર, મેં એમ્બ્યુલન્સમાં પહોંચ્યો.
કઈ એમ્બ્યુલન્સ બોલાવેલી?
આપણે 108.
108 બોલાવીને તમે અહીંયા સિવિલ પહોંચ્યા.
સિવિલ પહોંચ્યા.
હવે શું કરવાનું છે તમારે?
સર, કેસ લગાવવાનો છે.
તમને કંઈ ઈજા થઈ, કંઈ વધારે થઈ છે, દુખે છે માથે?
હા સર, અહીંયા દુખતું છે.
હાજી.
કોણ માર્યું?
આ બધા લોકોએ માર્યું, બધા લોકો.
હાજી.
સાહેબ, હા ભાઈ, ભાઈ.
હવે વાત કરો ને ભાઈ, માર્યું ને તમે છોકરાએ? આવો.
આ વિડીયો બની ગયો સાહેબ, ફોટોગ્રાફરનું કામ કરે છે અને માર્યું શું કહેવાય સાહેબ?
આ ભાઈને માર્યું કહે છે. વીડિયો તો બનાવો ને. આ છોકરાની આંખ જુઓ ને, આખી આંખ ફાટી જતી અમારે. હા, કઈ નહીં.
મારી વાત સાંભળો, કોઈ ભાગે નહીં.
ક્યાં તમે ક્યાં ઉભા રહ્યા?
પણ માર્યું કોણ એમ કે?
તમે ઉભા રહ્યા, કોઈએ માર્યું નથી ભાઈ, કોઈએ માર્યું નથી.
માર્યું કોણે? એમને એમ તો વાગે નહીં આંખ પર.
એ ભાગ્યો કે નહીં?
આંખ પર કોઈ મેં
ભાઈ, તમે ભાગ્યા કે નહીં? તમે ભાગ્યા કે નહીં?
તો
ઊભી રાખતો હતો, મેં ઊભી રાખતો, તમે મારવાનું જ ચાલુ કરી દીધું બધું.
કોણે? અરે નથી માર્યું ભાઈ અહીંયા કોઈ.
બધા જ માર્યું. અરે યાર, એમને એમ લાગી જશે.
તમે છોકરા લોકોને મારે.
એ ભાગ્યો એટલે વાગ્યું એને. અમે કોઈએ માર્યું નથી, કોઈએ માર્યું નથી.
ના ના, માર્યું કોણે? હાથ કોણે ઉપાડ્યો? હાથ કોણે ઉપાડ્યો? હાથ. તમે આટલા બધા થઈને યાર નાના છોકરાને મારે કઈ શરમ લાગુ છે તમને બધાને? હે, એક નાના છોકરાને મારે શરમ લાગુ છે? ના ના ના, 18 વર્ષનો છોકરો છે મારે.
રોકાઈ જવું જોઈએ ને, પણ એ ભાગ્યો છે, ક્યાં વાગ્યું એને પૂછો.
પણ એમાં મારે તમે યાર, તમે યાર એમને આમને લોહી નીકળે છે.
અરે કોઈએ માર્યું નથી, અમે.
હે?
તમે ઉભા રહ્યા અહીંયા, અમે ઉભા રહ્યા.
જો, આ છોકરાને માર્યું છે સાહેબ, બરાબર? આમને માર્યું છે હાથ પર.
જોવાની સાહેબ કે કોણ મને મારતું હોય.
હા, વાહ, માર્યું તો છે સાહેબ.
અરે ભાઈ, પણ એને રોક્યો તમે ઊભો રહ્યો અહીંયા.
મારી વાંધો નહીં, કઈ વાંધો નહીં સાહેબ, અમને બતાવો ને સાહેબ.